GST ને લાગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનાના વોન્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્કોડે ઝડપી લીધો. નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે GST ને લાગતા ખોટા દસ્તાવેજો બનાવવાનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં સંડોવાયેલ આરોપી હમીદભાઈ ઉર્ફે કાળુ યુનુસભાઈ ડેરિયા બે વર્ષથી વોન્ટેડ હોય અને આરોપી હમીદભાઈ નવાપરા કાવેરી કોમ્પ્લેક્સ પાસે ઊભો હોવાની બાતમી પેરોલ ફર્લો સ્કોડને મળતા બાતમીના આધારે હમીદભાઈ ઉર્ફે કાળુ યુનુસભાઈ ડેરૈયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા.
બેહો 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 બેહો.
રિપોર્ટ કરજો ને અમને વાહન એ ઉપર થઈ ગયું મારી.